નોકરી કરવી જોઈએ કે ધંધો? મિત્રો, ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે કે શું જે કે એકદમ ફ્રેશ હોય સ્ટુડન્ટ, મોટાભાગે જે સ્ટુડન્ટ હોય છે એમના ઘણા બધા ડાઉટ હોય છે કે આપણે નોકરી કરવી જોઈએ કે ધંધો. અને હાલનો માહોલ એવો થઈ ગયો છે કે બધા લોકો મોટાભાગે એમ કહે છે કે ધંધો કરો, બિઝનેસ કરો, ધંધો કરો, બિઝનેસ કરો. તો મિત્રો, તમે જો એક ફ્રેશર છો, તમે જો એક સ્ટુડન્ટ છો, કોલેજ સ્ટુડન્ટ છો, કોલેજ કરી રહ્યા છે કે કોલેજ બાદ તમારે શું કરવું એ તમે ડિસાઈડ કરવાના હોય, જો તમારે ધંધો સ્ટાર્ટ કરવો જોઈએ કે નોકરી પસંદ કરવી જોઈએ, શરૂઆતમાં શું સારું રહેશે તમારા માટે, એ જો એના વિશે માહિતી તમારે જોતી હોય કે ધંધો સારો કે નોકરી સારી શરૂઆત માટે તમારે જે એકદમ ફ્રેશર છે, જેમને કોઈ અનુભવ નથી, તો મિત્રો એમના માટે આ વીડિયો છે. તો વીડિયો એન્ડ સુધી જોઈ લેજો, તમને બહુ જ સારી માહિતી મળવાની છે, જેથી તમારો આગળનો ગોલ તમારો ક્લિયર થશે કે તમારે શરૂઆતમાં નોકરી કરવી જોઈએ કે ધંધો. હું જે પણ તમને બતાવું એના ઉપર તમને જે પણ યોગ્ય લાગે એ તમે કરી શકો છો. મિત્રો, તો વાત કરીએ કે નોકરી કરવી જોઈએ કે ધંધો, તો મિત્રો ઘણા બધા હાલ શીખવાડે છે કે આ રીતે ધંધો કરી શકો છો, જેમાં અમુક ઓછા રોકાણથી પણ તમે ધંધો સ્ટાર્ટ કરી શકો છો, પણ એમાં મહેનત વધુ હોય છે. તો મિત્રો, તમે વિચારતા હશો કે મારે ધંધો સ્ટાર્ટ કરવો જોઈએ કે નોકરી કરવી જોઈએ શરૂઆતમાં. તો મિત્રો, જો શરૂઆતમાં વાત કરીએ, તમારી પાસે કોઈ નોલેજ નથી, કોઈ અનુભવ નથી, તમે એક કોલેજ સ્ટુડન્ટ છો, જો તમારી પાસે પૂરતું ઇન્વેસ્ટમેન્ટ ના હોય ધંધો સ્ટાર્ટ કરવા માટે, કેમ કે કોઈ પણ ધંધો તમે સ્ટાર્ટ કરો છો એમાં તમારે રોકાણ કરવાની જરૂર હોય. તમે કોઈ સર્વિસનું કરો તો એના માટે ઓફિસ જોઈએ, કમ્પ્યુટર જોઈએ, એવા સાધનો જોઈએ, કે તમે બીજો કોઈ કપડાનો વ્યાપાર કરો, કોઈ પણ વ્યાપાર કરો, માની લો કે એના માટે કંઈક તો ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. જો તમે કેમ કે એક કોલેજ સ્ટુડન્ટ હોય કે ફ્રેશર હોય કે તમને કોઈ અનુભવ નથી, તમે હજુ સ્ટુડન્ટ લાઈફમાંથી બહાર જ આવ્યા છો અને તમારે કંઈક કરવું છે, તો તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ તો હશે જ નહીં. તો મિત્રો, ઇન્વેસ્ટમેન્ટ તમારી પાસે નહીં હોય તો તમે ધંધો કઈ રીતે સ્ટાર્ટ કરી શકો છો? તો મિત્રો, આ ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે તમે શું કરો છો? શરૂઆતમાં અનુભવ લેવા માટે કે કઈ રીતે માર્કેટ વર્ક કરે છે, કઈ રીતે પૈસા આવે છે, એ બધું જાણવા માટે તમે નોકરી કરી શકો છો. મિત્રો, કોઈ પણ ફિલ્ડમાં તમે શરૂઆતમાં જોબ પર જાઓ, જોબ પર જઈને તમને જે પણ સેલેરી મળે એ સેલેરીમાંથી જો તમે કંઈ બચત કરી શકતા હોય તો બચત કરો, તમારો હાથ ખર્ચો સાઈડમાં રાખીને બચત કરો. કેમ કે તમે શરૂઆતમાં કોઈ પણ ધંધો કરશો તો ધંધો તમને શરૂઆતમાં કમાઈને બિલકુલ નહીં આપે. મિત્રો, એમાં તમારે 1000 દિવસ તમે ધંધામાં આપો તો તમે સફળ થાઓ, યાની કે ધંધામાં શરૂઆતમાં કંઈ લેવાનું ના હોય, બધું અંદર નાખવાનું જ હોય છે. એટલા માટે મિત્રો, તમારે શરૂઆતમાં શું કરવું જોઈએ હું સજેસ્ટ કરું તો તમારે સૌથી પહેલાં જો તમે ફ્રેશર છો, કંઈ અનુભવ નથી, તો તમારે જોબ કરવી જોઈએ. કોઈ પણ સારી જગ્યાએ જોબ કરી લો. જોબ કર્યા બાદ જે પણ પૈસા તમને મળે છે એમાંથી થોડી બચત કરો. તમે જોબ પર જશો તો તમને શું ફાયદો થશે? સૌથી પહેલાં તમે જોબ પર જશો તો તમને એક અર્નિંગ આવવાનું શરૂઆત થઈ જશે, કેમ કે તમે ફ્રેશર છો, તમારી પાસે કોઈ પૈસા નથી, તો શું તમારે ક્યાંકથી પૈસા તો લાવવાના, ધંધો સ્ટાર્ટ કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ તો જોઈએ. એના માટે સૌથી પહેલાં તો તમને પૈસા મળશે, એ પૈસાની તમે બચત કરી શકો છો, સેવિંગ કરી શકો છો. બીજું શું થશે? તમારા સર્કલમાં લોકો એકઠા થશે, તમારા જેવા ઘણા બધા લોકો નોકરી કરતા હશે, એમનાથી તમારા સંબંધ બનશે. સંબંધ બનશે તો શું થશે મિત્રો? સંબંધ બનવાના કારણે તમારે રિલેશન સારી થશે. રિલેશન સારી થશે તો તમારે જો ધંધો સ્ટાર્ટ કરવા માટે કે કંઈક કરવા માટે જો તમારે પૈસાની નીડ જરૂર હશે તો તમે ફ્રેશર હોય તો તમારા ઉપર કોઈ ટ્રસ્ટ ના કરે, પણ તમે જોબ કરતા હોય તો તમારા મિત્ર બને, તમારા એક ફેમિલી બને, એટલે કે એક રિલેશન બને, એ રિલેશનમાંથી તમને પૈસા જોતા હોય તો પૈસા પણ મળી રહે. તો એક ફાયદો એ થાય છે જોબનો. અને બીજો જો મિત્રો ફાયદો વાત કરીએ કે તમે જે જોબ કરી રહ્યા છો ને એ જોબમાં તમે જો મિત્રો તમે કોઈ પણ કંપનીમાં કોઈ પણ ફિલ્ડમાં જોબ કરી રહ્યા હોય તો શું થાય છે મિત્રો, એ ફિલ્ડમાં એવા માણસો તમને જોવા મળશે કે જે ઓલરેડી ધંધો કરવા માગે છે પણ એમની પાસે હાલ સગવડ નથી, જેના કારણે એ જોબ કરી રહ્યા છે, કે ફેમિલી કન્ડિશન એવી નથી કે જેના કારણે એ ધંધો કરી શકે, એના માટે જોબ કરી રહ્યા છે. તો એવા લોકોનો તમારે શું થશે, તમે જોબ ઉપર જશો ને તો તમને સંપર્ક થશે મિત્રો. સંપર્ક થશે તો એનો ફાયદો શું થશે કે બે બિઝનેસ માઇન્ડસેટવાળા માણસો જોડાશે, જેમની પાસે પૈસા ઓછા છે પણ ધંધો સ્ટાર્ટ કરવો છે, તો તમે એ બે ત્રણ માણસ ભેગા થઈને એક ધંધો સ્ટાર્ટ કરી શકો છો. યાની કે જોબ પર જવાના શું શું ફાયદા થશે? એક સેલેરી આવશે, સેલેરીમાંથી તમે બચત કરી શકો છો, તમારું એક સર્કલ બનશે, એ સર્કલમાં તમારે પૈસા લેનદેન કરવી હોય એના કારણે તમને કોઈ પૈસા આપશે, તે પૈસા તમે ધંધો સ્ટાર્ટ કરવા માટે લગાવી શકો છો. બીજું કે તમારા જેવી રીતે ઘણા બધા લોકો હશે જે જોબ કરી રહ્યા છે પણ એમને પણ ધંધો કરવો છે, પણ એમના પાસે પૂરતું ઇન્વેસ્ટમેન્ટ નથી, ફેમિલી કન્ડિશન સારી નથી જેથી એ ધંધો કરી શકે, તો તમે એમની સાથે પાર્ટનરશીપમાં ધંધો સ્ટાર્ટ કરી શકો છો અને પોતાની ધંધાની જર્ની શરૂઆત કરી શકો છો. તો મિત્રો સૌથી પહેલાં હું કહું તો જોબ કરો, જોબમાં થોડો એક્સપિરિયન્સ લો, અનુભવ લો, લોકો સાથે સંબંધ બનાવો. સંબંધ બનાવ્યા બાદ જેવા તમને રોકાણ મળે એ રોકાણથી તમે ધંધો સ્ટાર્ટ કરો અને ધંધો સ્ટાર્ટ કર્યા બાદ શરૂઆત જો સાથે તમે નોકરી સ્ટાર્ટ રાખો તો બહુ જ સારું. અને જો એવો ધંધો હોય કે જેમાં ફૂલ ટાઈમ આપવું પડે તો પછી ફૂલ ટાઈમ ધંધો સ્ટાર્ટ કરો, જેનાથી શું થશે, તમારી પાસે ઓલરેડી થોડા ઘણા પૈસા આવી જશે અને બીજા પૈસાનું અરેન્જ કરવા માટે તમે જે જોબમાં રિલેશન બનાવ્યો છે એ રિલેશનશીપવાળા જોડે તમે પૈસા લઈને થોડા ઇન્વેસ્ટ કરી શકો છો. અને બીજા જો પૈસા જોતા હોય ને તમે પૂરા પોકી ના વળતા હોય તો તમારા જેવા જે વિચારતા હોય કે મારે પણ ધંધો કરવો છે એમની સાથે પાર્ટનરશીપ કરીને ધંધો સ્ટાર્ટ કરી શકો છો. તો આવી રીતે તમે ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે જોબ કરો તો સૌથી સારું, જેનાથી તમને અનુભવ મળશે, તમને એક એક્સપિરિયન્સ થશે અને પછી ધંધો સ્ટાર્ટ કરશો તો તમારો ધંધો પણ સારો ચાલશે, મગજ પણ સારું ચાલશે, પૈસા કઈ રીતે કમાવાય છે, પૈસા કઈ રીતે મળે છે એમનો તમને અનુભવ હશે તો તમે ધંધામાં સારી રીતે સફળ પણ થઈ શકો છો. તો મિત્રો નોકરી અને ધંધો જો આની વાત કરીએ તો સૌથી પહેલાં તમે જો ફ્રેશર હોય તો નોકરી કરો, તમારી પાસે જો ઓલરેડી એક્સપિરિયન્સ છે, થોડા ઘણા પૈસા છે, થોડો ઘણો એક્સપિરિયન્સ છે, થોડી ઘણી રિલેશનશીપ છે, ઘણા એવા મિત્રો છે કે જે ધંધો કરવા માગી રહ્યા છે, ઓલરેડી એ બધું છે, તો બસ તમે જે આ રીતે કર્યું એ રીતે તમે એમના સંપર્કમાં જાઓ, પાર્ટનરશીપમાં ધંધો મળે તો શરૂઆતમાં પાર્ટનરશીપમાં કરો. ઘણા લોકો એમ કે મારે આગવો જ ધંધો કરવો છે, ઘણાના એવા પણ વિચારના હોય છે. પણ મિત્રો જાણી લો, જો તમારી પાસે પૂરતું ઇન્વેસ્ટમેન્ટ નથી તો થોડું ઘણું રિસ્ક તમારે લેવું પડશે, પાર્ટનરશીપમાં ધંધો સ્ટાર્ટ કરવો પડશે. પછી એ ધંધામાંથી તમે જે પણ કમાણી કરો છો, પ્રોફિટ કરો છો, એ બાદ તમે લોંગ ટાઈમ બાદ તમે અલગ થવા માંગતા હોય તો થઈ શકો છો. એનો એવો રૂલ નથી કે ભાઈ પાર્ટનરશીપ કરી તો આખી જિંદગી પાર્ટનરશીપમાં જ ધંધો કરો. શરૂઆત કરવા માટે, ધંધામાં ઘૂસવા માટે કંઈક પણ કરવું પડશે અને કંઈ પણ કરવા માટે જો તમારી પાસે ઘરમાં ફેમિલી કન્ડિશન એવી ન હોય, ઇન્વેસ્ટમેન્ટ ના હોય, તો એનો બેસ્ટ ઓપ્શન એ છે કે તમે શરૂઆતમાં જોબ કરો, પૈસે ધીરે ધીરે ધંધો શરૂ કરશો તો તમારા ધંધા માટે તમે વધારે દેવું પણ નહીં કરો મિત્રો, તો ઘણું દેવું પણ નહીં થાય.
જેના કારણે શું થશે? જો તમારો ધંધો નહીં ચાલે તો તમે ડિમોટિવેશન નહીં થાઓ, તમે બહુ દેવાદાર નહીં થઈ જાઓ, તમને કોઈ પણ ફેર નહીં પડે, કેમ કે તમે ઓલરેડી જોબ કરેલી છે. જેનાથી શું ફાયદો થશે? જો તમારો ધંધો સફળ નથી થતો, અસફળ રહે છે, એવું ના હોય કે ભાઈ 100 માણસ ધંધો કરે તો 100 માણસના ધંધા સફળ જ રહે, એવું નથી કહેતા આપણે, પણ એ અસફળ પણ થાય તો અસફળ થયા બાદ તમે જો જોબ કરવા જશો તો તમને તકલીફ નહીં પડે, કેમ કે તમે ઓલરેડી જોબ કરેલી છે, જેથી તમને જોબ નોકરી કરવામાં કંઈ પણ તકલીફ નહીં પડે. તો મિત્રો, આ રીતે મેનેજમેન્ટ સાથે ચાલો, જેથી તમારે સૌથી પહેલાં હું સજેસ્ટ કરું તો નોકરી કરો, એમાં જે પણ સમજાવ્યું એ રીતે કરો, પછી તમે ધંધો સ્ટાર્ટ કરી શકો છો. બાકી તમે તમારા મગજના હકદાર છો, તમે જે પણ વિચારો એ સારું વિચારશો. ધંધો કરો તો પણ સારું, નોકરી કરો તો પણ સારું. તો આ તો એક મેં તમને માહિતી આપી કે આ રીતે કરો તો તમારું ફ્યુચર સેફ રહે અને પછી જો તમારે ધંધો સફળ ના થાય, નોકરી કરવી પડે તો પણ કાઠી ના પડે અને તમને પૈસા લાવવામાં પણ તકલીફ ના પડે, કે એટલે કે ઇન્વેસ્ટમેન્ટ રોકાણ કરવા માટે પૈસા લાવવામાં પણ તકલીફ ના પડે અને તમે ઓછા પૈસામાં પણ ધંધો સ્ટાર્ટ કરી શકો છો અને બચત કરીને પણ ધંધો સ્ટાર્ટ કરી શકો છો. તો બસ બીજો આ વિડીયોનો મકસદ એટલો હતો કે હાલ જે ફ્રેશર છે, જે મોટા ભાગે જેમને કંઈ જ અનુભવ નથી, કંઈ જ એક્સપિરિયન્સ નથી, સ્ટુડન્ટ લાઈફમાંથી આવીને કંઈક કરવા માગે છે મોટું, તો એમના માટે આ જ સજેશન છે. બસ નોકરી કરો, આ રીતે રિલેશનશીપ બનાવો, સાથે બીજી નવી કોઈ સ્કિલ હોય કે જેનાથી તમે ધંધો કરી શકો તો એવી સ્કિલ શીખતા જાઓ. સ્કિલ શીખ્યા બાદ તમે આ બધું ઇમ્પ્લિમેન્ટ કરો તો તમારો ધંધો જરૂરથી ગ્રો થશે અને તમે પણ એક સફળ વ્યક્તિ જરૂર બનશો. મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો સારો લાગ્યો ને તો તમારા મિત્રો પરિજનો સાથે જરૂરથી શેર કરજો અને આવા વીડિયો માટે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરેલી રાખો. મળીએ એક નવા વીડિયો સાથે નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.